તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ભારે વરસાદના કારણે તાવી નદીનો પુલ એ તૂટી ગયો હતો અને જેમાં ફોર વ્હીલો અને અન્ય વાહનો ફસાઈ ગયા હતા. મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે ફોર વ્હીલ વાહનો છે આ પુલ તૂટવાના કારણે ફસાઈ ગયા છે.
ये गाड़ियां रोक दो, इनको चलने दो। ओ गया, ये गया। ओ शेट, ओ बाहर निकलो। ओ गाड़ी वाला भैया बाहर निकाले इसको। ओ बाहर निकाले, निकाले भैया, कुछ करो, इनको निकालो। ओ बाहर आ जाओ, बाहर आ जाओ भैया। ओ बाहर निकलो, ओ निकल जाओ। ओ गाड़ी छोड़ो भैया, बाहर निकलो यार। ओ बाहर निकल यार, ओ बाहर निकल, बाहर बाहर निकलो, बाहर गाड़ी छोड़ो, बाहर निकलो। ओ पीछे आ जाओ, पीछे, ओ पीछे आ जाओ, गाड़ी छोड़ो, पीछे आओ, ओ पीछे आ जाओ। पीछे आओ, पीछे।
તો મિત્રો, જમ્મુમાં છેલ્લા કેટલાક દિવસોથી સતત ભારે વરસાદના કારણે ઘણી જગ્યાએ પૂર જેવી સ્થિતિ આવી ગઈ છે, જેના કારણે તાવી નદીનું પાણીનું સ્તર ભયજનક સપાટીએ પહોંચી ગયું છે. મંગળવારે એક પુલ તૂટવાનો વીડિયો સામે આવ્યો હતો, જે જોઈને લોકો ખૂબ જ ડરી ગયા હતા. તાવી નદી પર બનેલો પુલ અચાનક તૂટી પડતા ત્યાં ખૂબ જ દોડધામ મચી ગઈ હતી. તમે મિત્રો આ વિડીયોમાં પણ જોઈ શકો છો કે ફોર વ્હીલો આ પુલ તૂટવાને કારણે ફસાઈ ગઈ હતી. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વીડિયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.